स्वच्छ भारत का इरादा, इरादा कर लिया हमने, देश से अपने ये वादा, ये वादा कर लिया हमने। स्वच्छ भारत का इरादा, इरादा कर लिया हमने, देश से अपने ये वादा, ये वादा कर लिया हमने।
स्वच्छ भारत का इरादा कर लिया हमने, देश से अपने ये वादा कर लिया हमने।
स्वच्छ भारत का इरादा, इरादा कर लिया हमने, देश से अपने ये वादा, ये वादा कर लिया हमने।
हमसे निकलेगी स्वच्छता की एक नदी, छल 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 छल, कल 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 कल, एक धुली सी जिंदगी। स्वच्छता की ज्योत लेकर घर घर जाएंगे, साफ सुथरी रोशनी में सब नहाएंगे।
स्वच्छ भारत का इरादा, इरादा कर लिया हमने, देश से अपने ये वादा, ये वादा कर लिया हमने।
हर गली अब उन्नति की राह जाएगी, धूप आशा की आंगन आंगन गाएगी,
जाएगी। गाएगी।
स्वप्न गांधी जी का अब साकार करना है, स्वच्छता का देश में त्योहार करना है। खुद से ही करनी होगी शुरुआत, बनाएं स्वच्छ भारत साथ साथ। एक पवित्र सी हवा बहेगी,
उज्जवल उज्जवल हो भारत।
कोना कोना निर्मल होगा,
विश्व कहेगा जय भारत।
जाग उठेंगे भाग्य हमारे,
स्वच्छ बनेगा ये भारत।
जाग उठेंगे भाग्य हमारे, स्वच्छ बनेगा ये भारत।
स्वच्छ भारत का इरादा, इरादा कर लिया हमने।
નમસ્કાર. આપ સૌ જાણો છો કે ભારત સરકાર દ્વારા આઝાદી કા અમૃત મહોત્સવનું ઉજવણી કરવામાં આવી રહી છે. એના અંતર્ગત ગુજરાત સરકાર દ્વારા તારીખ 18/12/22થી 25/12/22 દરમિયાન સુશાસન સપ્તાહ પણ ઉજવવામાં આવી રહ્યું છે. આ સુશાસન સપ્તાહની અંદર સ્વચ્છતા અભિયાન અને બ્લડ ડોનેશન કેમ્પ અને આઈ કેમ્પ ગોઠવવામાં આવનાર છે. આ માટે બનાસ મેડિકલ કોલેજ અને જનરલ હોસ્પિટલ પાલનપુર ખાતે માનનીય શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબ અને માનનીય શ્રી પીજે ચૌધરી સાહેબના માર્ગદર્શન હેઠળ આપણે સિવિલ હોસ્પિટલ પાલનપુરના કેમ્પસની અંદર સ્વચ્છતા અભિયાન તારીખ 21/12ના રોજ ઉજવી રહ્યા છીએ. બ્લડ ડોનેશન કેમ્પ તારીખ 22/12એ કરી રાખવામાં આવ્યું છે અને આઈ કેમ્પ તારીખ 23/12એ અમે ગોઠવવામાં આવેલું છે. સુશાસન સપ્તાહની અંદર ગુજરાત સરકારના જે આ જે ઊંચા એક જાતના જે અભિયાન છે એને અમારે સાથ આપવો એ અમારી ફરજ છે અને એ માટે અમે બધું કામ કરી રહ્યા છીએ. અને તમે બધા જાણો છો કે સ્વચ્છતાનું આપણા સમાજની અંદર, આપણા જીવનની અંદર, આપણા સ્વાસ્થ્ય માટે, આપણા શરીર માટે કેટલી જરૂરત છે અને બધા ઘણા બધા રોગોને આપણે અટકાવી શકીએ છીએ, એ માટે સ્વચ્છતા બહુ જરૂરી છે. આ સ્વચ્છતાનો મેસેજ માનનીય શ્રી મોદી સાહેબે આપેલો છે અને એ સમગ્ર ભારતની અંદર એના માટે બધા અભિગમ લેવામાં આવી રહ્યા છે. આ ઉપરાંત બ્લડ ડોનેશન કેમ્પ અમારા સિવિલ હોસ્પિટલની અંદર બિલકુલ નિઃશુલ્ક સારવાર આપવામાં આવતી હોવાથી દરેકે દરેક દર્દીઓને જ્યારે પણ જરૂર પડે છે ત્યારે આ બ્લડ ડોનેશન કેમ્પમાંથી મળેલા બ્લડ અમે આપતા હોઈએ છીએ અને ઘણા બધા જીવન બચી જતા હોય છે. જ્યારે આઈ કેમ્પની અંદર આંખોની દ્રષ્ટિ અને જે મોતિયાની તકલીફ હોય એ બધા લોકોને પણ સારામાં સારી સારવાર નિઃશુલ્ક પાલનપુર સિવિલ ખાતે આપવામાં આવી રહી છે. આભાર.